સોનગઢ તાલુકાના ટોકરવા ગામે જરૂરિયાતમંદોને ઠંડીની સિઝનમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યા. આજરોજ સેવા એ જ પરમો ધર્મ ભગવાન શ્રી રામના નામથી સોનગઢ તાલુકાના ટોકરવા ગામે જરૂરિયાતમંદોમાં ઠંડીની સિઝન ચાલી રહી છે તો 50 જેટલા જરૂરિયાતમંદોમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યા. ધાબળા વિતરણ બાદ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સોનગઢના સંયોજક હાર્દિક જોશી દ્વારા ભગવાન શ્રી રામની ધૂન બોલાવી જય શ્રી રામના નારા બોલાવ્યા. હાર્દિક જોશી સાથે સોનગઢ નગરના હિન્દુ કાર્યકર્તા ગણેશભાઈ સૂર્યવંશી તથા મિત્રો દ્વારા લગભગ 4થી 5 વર્ષથી તેમની ટીમ સોનગઢ નગરની તથા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં જરૂરિયાતમંદોને કપડાં, નાના બાળકોને નોટબુક, નાસ્તો, વરસાદમાં ચપ્પલ વિતરણ કરવામાં આવે છે. આ એક નોંધની વાત છે. હાર્દિક જોશીને તેમની ટીમ ખૂબ જ સરસ કાર્ય કરી રહી છે. સાથોસાથ આ ટીમ દ્વારા સોનગઢ નગરમાં મંદિરોની સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.